તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ છો. અને આજે છે ગુરુ પૂર્ણિમાનો દિવસ, એટલે આપને મારા અને મારા પરિવાર તરફથી
મારા પરિવાર તરફથી બધાને ગુરુ પૂર્ણિમાની શુભકામના અને જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા? મજામાં જશો? મજામાં જ રહેજો.
મજામાં જ રહેજો. ને આપણે સવાર સવારમાં ભાઈ બુલેટની ચાવી હાથમાં લઈ લીધી છે અને હવે મારે નીકળવાનું છે, રોડ માપવા નીકળવાનું છે.
રોડ માપવા.
મને ખબર જ હતી, यहाँ डेढ़ साणे रहते हैं ભાઈ, अपने घर में डेढ़ સાણે રહેતે, બોલી દેતે.
સવાર સવારમાં ચાવી લઈ લીધી, રોડ માપવા જવાનો છે. કેટલો ખાડા પડ્યા, કેટલાક નથી પડ્યા, ચેક કરવા જા.
બાપુ
રામ રામ.
કેમ મજામાં?
હા, લેરમાં લેરમાં.
આજે રવિવાર છે ને કઈ બાજુ સવાર સવારમાં?
આજે ગુરુ પૂર્ણિમા છે માં એમ કે.
ગુરુ પૂર્ણિમા છે આજે. હા,
હમ એટલે ગુરુદેવ પાસે જવું છે આશ્રમમાં વિરંજા.
વેલંજા.
હમ લગભગ ખાઈને આવશું એવું લાગે મને તો.
સરસ, લ્યો જતા આવો. એવું છે કા?
આજ તો મોડું થઈ જ ગયા હે.
હમ પ્રસાદ લઈને.
પ્રસાદ લઈને. જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો. ના, આજ તો આનંદનો પાર નથી, કારણ કે આજ ગુરુ પૂજા છે, એટલે અમે તો આજ જઈ સહી.
હા,
હવે કઈ આવી કઈ સરનામું છે નહીં, બરાબર? હવે તું દિવ્યા બે વેધા, તમારે આવવું હોય તો હાલો.
જી આવો, જી આવો.
માન બાપુ આજ ગુરુ પૂર્ણિમા છે તો સવારમાંથી નીકળી ગયા છે, વેલંજા ગયા, ત્યાં સત્સંગનું હોય ત્યાં આખો દિવસ લગભગ ત્યાં જ રહેવાના છે.
સત્સંગનું છે.
તો ત્યાં પ્રોગ્રામ છે કંઈક, તો પ્રોગ્રામ બધું ચેક.
ये ચકલિયું દેખો, હમારે યહાં ચકલિયું દેખો, દેખો.
ચકલી ચકલી આવી પડી ભાડા કરવા.
યે યા એમાં એવું છે, માન બાપુ છે વેલેન્જા ગયા છે, એમના ગુરુ ત્યાં આવે છે ને સત્સંગનો પ્રોગ્રામ છે, તો I think આખો દિવસ રહેવાના છે મારા ખ્યાલ મુજબ.
I think, ખ્યાલ નથી અમને.
ખ્યાલ નથી, કહેતા ગયા આખો દિવસનું અમને, અને થાકી જાય ને તો પાછા આવતા રહેશે.
હમ હમ થાકી જાય તો આવતા રહે. હમ
અને ભાઈ આ ચકલિયુંને છે ને એમ થયું કે અહીંયા રહેવાનું મસ્ત મજાનું મળી ગયું છે, અને બીજે બહાર રહેવામાં એને કંઈ પ્રોબ્લેમ બીજો શું છે કે કાગડાનો.
ખગડાનું વરસાદ ને બધું.
હા, વરસાદ વરસાદ તો ઠીક, બે નંબરનો વરસાદની જગ્યાએ બધા આપણા આપણા કરતા ઝાઝા સમજુ છે. અવાજ આવતો હશે, જોયું?
જો અવાજ તમને આવતો જ હોય, કેટલા પ્રમાણમાં ચકલીઓ હોય.
આપણા કરતા વધારે, હા, આપણા કરતા વધારે સમજુ છે, પણ એ લોકોને એવી રીતે એમ કે ડર કે કાગડા છે ને, કાગડા એમને હેરાન કરે છે, એમને ઈંડા અને બચ્ચા હોય તો એમને મારી નાખે છે, એના કારણેથી સેફ જગ્યા ગોતે છે. પણ હવે એને કોણ સમજાવે? અમે બારી બારણા બધું બંધ રાખ્યું છે કે ભાઈ આ સેફ જગ્યા નથી તમારા માટે, આ સેફ ઝોન કહેવાય જ નહીં.
નથી, અહીંયા શું પંખા ચાલુ હોય બધું.
એનું કારણ છે કે અહીંયા પંખા રહીએ છે ને, એના કારણે. તો જો ત્યાં છે ને ઉપર ચકલી જો ઝુમર પાસે, હવે ત્યાંય પંખો છે, અહીંયા એ બનાવે છે તો પંખો છે ને, આપણે પંખો કોઈ મહેમાન આવતા હોય, ગમે તે પંખો ચાલુ હોય ને આવી જાય તો આપણે મોટા પાપના ભોગી બનીએ. તો અમે ના પાડીએ છીએ કે ના આવો. અને અમારું વાહન, અમારા માતાજીનું વાહન પણ ચકલી જ છે, પીઠળ માતાજીનું.
બે વાહે બે અહીંયા.
તો હવે અમે માતાજીને કહીએ કે જો સમજાવો તો જરાક બીજે ક્યાંય આપણે અંદર એસીમાં વાળા બહાર બધે છે ત્યાં જરાક બનાવે ને તો એને સેફ ઝોન કે ત્યાં કાગડા ન આવે.
હમ
આ પીઓપીની અંદર છે ને ખાંચા છે ને એમાં બનાવે છે, તો પ્રોબ્લેમ એ છે કે જો પંખામાં આવી જાય ને તો પાપના ભોગી બની. અને મારે છે ને ભાઈ કે કબૂતર મેં પાયરા હતા વ્હાઈટ કલરના, તો એ નાનો એવો હતો. પછી સ્ટોરી પછી કહીશ નિરાતે. હાલો, નકર આ વ્લોગ થઈ જાય.
એકવાર કહી દીધી કબૂતરની સ્ટોરી, એકવાર કદાચ કહી દીધી, પાછી રિપીટ કરી દીધી નવા સબસ્ક્રાઈબર માટે પાછી.
હા, કહી દીધી, પાછી રિપીટ કરી દઈએ ઘણા નવા સબસ્ક્રાઈબર માટે પાછી. અને ભાઈ થોડુંક અમારે દાઢી ને વાળ ને થોડુંક ઇગ્નોર કરજો, બરોબર? અને મેડમ હવે મેડમ હવે ગયણા પાત્ર દી છે, બરોબર?
અને આ અમારે સબસ્ક્રાઈબર હવે ચાર પાંચ દિવસ.
મેડમ ગયણા પાત્ર દી છે ને પછી વ્લોગ બ્લોગમાં આવવાના છે નહીં. અને પછી એક અમે આવશું પાછા વ્લોગમાં લઈને આવશું. આ મેડમ સાથે અમારા હિનબીન ને તીન પણ આવશે, બરોબર? એટલે ત્યારે તમને નવા ધમાકા સાથે અમારા બચ્ચા દેખાએંગે કા.
હમ અને અમને ઇન્સ્ટા આઈડીમાં ચાલીસ કે કમ્પ્લીટ થઈ ગયા, તો એ બદલ તમારે બધાને thank you.
હા, ચાલીસ હજાર આપણે હું ફોલોવર થઈ ગયા છે અને યુટ્યુબમાં આપણે પચાસ હજાર સબસ્ક્રાઈબર, ટોટલ આપણા નેવું હજારનો પરિવાર થયો છે ભાઈ, નેવું હજારનો પરિવાર. હું ને મારા બાપા બે કંઈક કંઈક વાર ગપાટા ઠોકતા હોય ને તો બે હામામાં વાતું જીતું, બાપા કોણ હો તમને જાજા કેટલાક ઓળખે? તો એમ કે એને ખબર પડી જાય કે આને એટલા થયા છે, મને લાખેક જણા તો ઓળખે હો, હટીને તો દે જ નહીં પાછા. એટલે બાપ બાપ હોતા હે, બેટા બેટા હોતા હે.
હમ હમ
એને વારે બાપાને કહું, બાપા બધા હગાવાલા ભેગા કરીને આપણે તો એવો લાખ.
અમારે નેવું હજાર તમને ઓળખે, બાપુને ઓળખે, માને ઓળખે, મને ઓળખે, બધાને ઓળખે.
નહીં નહીં વાત રાઈટ. આ બધા છે ને વચમાંથી ક્રેડિટ ઠોકી ગયા છે, બરોબર? પણ હવે કઈ વાંધો નહીં, આ ક્રેડિટ લેવા વાળા, કારણ કે ભાઈ ફેમિલી બ્લોગ બનાવીએ છે ને ફેમિલી કન્ટેન્ટમાં હોય છે, એટલે બધાને થોડી થોડી ક્રેડિટ દેવી, નકર તો મને એમ થાય કે હું એકલો જ લઈ જાઉં, તો આ કોઈ લેવા દે એમ નથી, કારણ કે આ બંદૂક રાખીને જ બેઠા છે કે બાપુને ઓળખે, માને ઓળખે, મને ઓળખે.
હમ દેવી પડે. હમ તો અમને તમારે જેટલા નહીં ઓળખતા હોય પણ થોડા થોડા અમને ઓળખે.
ભાઈ એક પ્રાઉડ ફીલ થાય, નહીં એક પ્રાઉડ ફીલ થાય છે, બરોબર?
હમ
આજ થોડોક બ્લોગ આના ઉપરથી જ બની નાખીએ તો કંઈ વાંધો નહીં, બરોબર? અને હમણાં જ આપણે અપલોડ કરી દઈએ, એટલે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. થોડોક એવો નાનો એમ તો બનશે પણ કંઈ વાંધો નહીં. પણ હવે એના માટે તમને શું કહીએ કે ભાઈ એક સ્ટ્રગલ અને ભાઈ ઘણા મેણા ટોણા આવ્યો. એમાં એવું છે કે મેણા ટોણાનું મને આજ દિવસથી ખ્યાલ નથી, પણ પાછળ ચૂચું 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 થતું હોય.
હમ
હવે I don't know કે ભાઈ આપણે કાંઈ લેવા કે દેવા બધાને, બરોબર? બધાને મૌન ભા.
હમ
હવે બધાને આંખ ખુલી છે, નથી ખુલી એમ નહીં, કારણ કે અત્યારે આપણામાં જ ઘણા બધા એવા વ્લોગર થવા માંડ્યા છે, ઘેર ઘેર વ્લોગર, એટલે પ્રાઉડ ફીલ થાય ને હું તો એ લોકોને બધાને સપોર્ટ કરું છું, કમેન્ટ કરું કે ભાઈ એને મજા આવે કે ભાઈ નહીં આપણે છે, બરોબર? તો એ રીતે ભાઈ સપોર્ટ કરવો જરૂરી છે ને કે આપણે કંઈ ખરાબ કામ કરતા નથી, બરોબર ને?
હમ હમ આગળ વધતા લોકોને હંમેશા સપોર્ટ કરવો જોઈએ, એમને પડતી ના કરવી જોઈએ.
તો આ એક સપોર્ટ ભરતી ના કરવી જોઈએ.
હમ
તો એ બદલ અત્યારે હવે તો બધાને આંખ ઉઘડી ગઈ છે, હવે બધા વિડીયોમાં બધા, હા હવે બધા વ્લોગમાં આવવા માંડે છે, તો કંઈ વાંધો છે નહીં, ને ના આવતા તોય કંઈ વાંધો છે નહીં, બરોબર?
પડતી કરવાથી નથી એમનું કઈ બગડવાનું કે નથી તમારું કઈ કામ.
એટલે આપણે ફેમિલી કન્ટેન્ટ હોય એટલે મોજે મોજ.
હમ
અને હમણાં જ હું થોડાક દિવસ પહેલાં આમ બધા નીચે બેઠા હતા ને તે એક વ્લોગ અમે ફરવા ગયા હતા ને તેનો વ્લોગ બનાવેલ હતો, તે વ્લોગ જોતો હતો. એક મીન્સ કે બીજું કાંઈ મળે ના મળે, એક આપણી નામસા મળે, આપણે ગમે એ જગ્યાએ. હું પોતે જ છું કે મને એવું પ્રાઉડ ફીલ થાય કે હું ગમે એ જગ્યાએ કે દિવ્યા કે માં કે બાપુ ગમે એ જાય ને તો એમ કહે કે તમે તો ઓલા વિડીયાવાળા છો ને, એટલે એ લોકોને મજા આવે.
હમ
અને હું તો ભાઈ આમ જાતો હોઉં ને તો ગમે નાસ્તો કરતો હોય ને તમે એકેશભાઈ ને હા ભાઈ, હાલો હાલો નાસ્તો કરવા. એટલે ભાઈ હા હા મેન હા હા એ ઓલું કહેવત છે ને કે હારી ઓળખાણ અને ખરાબ ઓળખાણ બે થઈ શકે, પણ આપણે કઈ ઓળખાણ કરવી ને આપણા ઉપર ડિપેન્ડ કરે છે.
એ જ મેઇન વસ્તુ છે ને, બધી માણસમાં ઓળખાણ આપણે કરી. હા, બે આપણા
એટલે આપણે માતાજીની ને તમારા બધાના સાથ સહકારથી સારી એવી ઓળખાણ થઈ છે અને બસ આ જ રીતે તમારો બધાનો સાથ સહકાર બનાવી રાખજો. તો વ્લોગે તો આજે જ અમે બનાવી નાખ્યો વાતો કરી કરીને.
વાતો કરી કરીને લોક પાંચ છ મિનિટનો કરી નાખ્યો તો એટલો હલી લેજો.
આજ અમે આજ અમે વાતો કરી કરીને જ બ્લોગ બનાવી નાખ્યો. હા, મજા કરું છું, કઈ મનમાં ના લેતા. તો બધાને જય દ્વારિકાધીશ. અને આજનો વ્લોગ અહીં જ પૂરો કરી દઉં છું, બરોબર? કારણ કે આજ અમારા બેની વાતો જ છે, બરોબર? એટલે બધા મોજમાં રહેજો ને તમારે કોઈને એનીથિંગ કોઈ પણ પ્રકારનો ક્વેશ્ચન હોય ને તો
હમ કરી નાખજો
કમેન્ટ બોક્સમાં લખી નાખજો. તો આપણે બસ અત્યારે તો હા હા
કોમેન્ટ અમે બધાને રીડ કરી જ છે અને હું મેં આન્સર એમાં આપી છે કોમેન્ટમાં, એટલે કરજો.
અને જો કમેન્ટ બોક્સમાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન કે કંઈ પણ હોય તો તમે બધા જાણ કરી દેજો, બરોબર? અને અમે વેલેરા કરજો, કારણ કે હવે ચાર દિવસ, કેટલા દિવસ છે તારે?
ચાર દિવસ શુક્રવારે મુહૂર્ત આવી ગયું છે તેડવાનું, શુક્રવારે મહેમાન આવે છે.
શુક્રવારે મુહૂર્ત આવી ગયું છે, દિવ્યાને તેડી જવાના છે, બરોબર? ને મહેમાન અમારે ઘણા બધા આવશે, ત્યારે આપણે એનો વ્લોગ બનાવશું. પછીથી દિવ્યા લાસ્ટ વ્લોગ હશે એમના માટે, પછી વ્લોગમાં નહીં આવે. પછી ત્રણ ત્રણ ચાર મહિના પછી છે ને આવશે, ત્યારે આપણે બ્લોગ બનાવશું અને મોજ કરશું, બરોબર? અને ત્યારે એટલે છે ને તમારે બધાને કમેન્ટ બોક્સમાં ફટાફટ લખી દેજો કોઈ પણ પ્રકારનો ક્વેશ્ચન હોય તો. અમે ચાર જણા, હું, દિવ્યા, મા અને બાપુ, એક પહેલાં બહુ શરૂઆતમાં બનાવ્યો હતો અને હવે કેટલા ટાઈમથી બનાવ્યો નથી, તો એક ક્વેશ્ચન કરી નાખજો. તો આપણે ફટાફટ બધાને આન્સર દેવા તૈયાર જ છીએ અને બધાને મોજમાં જ રહેવાનું છે. અને જે લોકો વ્લોગિંગ ચાલુ કરતા હોય તો કરજો ભાઈ, આમાં તો બીજું કાંઈ નહીં, એક યાદી રહે. હું તો એ માનું છું, એક યાદી રહે આપણી જીવનની, ગમે ત્યારે જોવી હોય તો જોવાય, બરોબર? અને
ફોનમાંથી જ નીકળી જાય, પણ આમાં યુટ્યુબમાંથી ક્યારેય નહીં નીકળે, એટલે એ તમારે એક યાદ રહેશે.
હા હા બરોબર, એટલે મોજ રહેવાનું, બરોબર? કદાચ આપણું અકાઉન્ટ કોઈ લઈ જાય તો એ અકાઉન્ટ એમનું સર્ચ મારીને કરી લેવાનું, બીજું તો હું. ઘણા બધા એવા કિસ્સા મેં જોયા છે કે અકાઉન્ટ હેક કરી નાખે. ભાઈ હું મજા આવે છે તમને બધાને, બધા પોતપોતાની જિંદગી જીવે છે, જીવવા દ્યો ને વાલા. આ બધી કોન્ટ્રોવર્સી ઊભી કરે છે, કાંઈ વાંધો નહીં. હાલો તો બધાને જય દ્વારકાધીશ. માં ડોલ દેખાય છે, કામ બાકી પડ્યું છે ને કામ કરવા.
કચરો ભેગો કરવાનો બાકી પડ્યો છે ને, બે ગયા છે બ્લોગ ઉતારવા.
હા હા એટલે કામ બાકી છે ને કામ કરવા માંડો તો હું નીકળું.
એટલે આમાં બધું બે બ્લોગ એ ઉતારવો પડે, કામે કરવું પડે, બધું કરવું પડે.
હા હા એટલે બધાને જય દ્વારકાધીશ ને જય મા પીઠળ. અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ અને ફરી મળશું એક નવા વ્લોગ સાથે.
નવા વ્લોગ સાથે આવજો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.